વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ સમિતિ દ્વારા આપવામાં આવેલા એક્શન પ્લાન અંગે પત્રકાર પરિષદ આયોજન કરવામાં આવી હતી વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને વડોદરા મહાનગરપાલિકાના સભ્યો સ્થાયી સમિતિના સભ્ય અને પદાધિકારીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન સ્થાયી સમિતિના સભ્યોને બતાવ્યું બેઠક પણ મળી હતી મેયર પિંકીબેન સોની ચેરમેન ડોક્ટર સિત્તર મિસ્ત્રી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દંડક શૈલેષ પાટીલ સેક્રેટરી ચિંતન દેસાઈ હાજર રહ્યા હતા આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેર વરસાદની વરસવાની જે પદ્ધતિ બદલાઈ છે જેના કારણે આ વર્ષે સમગ્ર શહેર સૌ નાગરિકોએ પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે અને આપણે બધાએ સાથે મળી અને આ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે સહિયારા પ્રયાસો પણ કર્યા છે ત્યારે હવે વડોદરા મહાનગરપાલિકાએ આ પૂર નિયંત્રણ માટે વિશ્વામિત્રી નદીના પૂર નિયંત્રણની દિશામાં કામગીરી કરવા માટે એક એક્શન પ્લાન બનાવ્યો છે જેના સંદર્ભે આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની સમિતિના રૂમમાં એક પ્રેઝન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા શહેરમાંથી પસાર થતી પાવાગઢથી નીકળી સમગ્ર શહેરની મધ્યમાંથી પસાર થતી અને પિંગલવાડા સુધી જતી આપણી વિશ્વામિત્રી નદી સાથે સાથે વડોદરા શહેર અને તેની આસપાસના વિસ્તારમાં આવેલા નદી નાળા તળાવો અને આપણા વડોદરા શહેરને પાણી પા પૂરું પાડતા આજવા સરોવર હોય કે પછી પ્રતાપપુરા સરોવર હોય અને આ વિશ્વામિત્રીના કેચમેન્ટના જે વિસ્તાર છે આ બધા વિસ્તારોમાંથી આવતા પાણીનું વ્યવસ્થાપન થાય અને પૂરના સમયે તેનું નિમ નિયંત્રણ પણ કરી શકીએ અને નિવારણ પણ કરી શકીએ એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે એટલે વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને પૂર નિવારણ માટેના કમિટી દ્વારા સૂચાયેલ સૂચવાયેલા કેટલાક સૂચનો છે જેની કામગીરીના એક્શન પ્લાનની આજરોજ આ પ્રેઝન્ટેશન હતું જેમાં કેટલાક લાંબા ગાળાના તો કેટલાક ટૂંકા ગાળાના આયોજનો છે જેમાં ટૂંકા ગાળાના આયોજનો માટેની કામગીરી શરૂઆત કર કેટલીક કામગીરી શરૂઆત કરવામાં આવી છે તો કેટલીક આપણી પાસે જ્યારે એન્વાયરમેન્ટનું અને એન્વાયરમેન્ટ આપણું જે સર્ટિફિકેટ મળે તેની રજવાઈ રહી છે તો સાથે સાથે અલગ અલગ વિષય જેમ કે વિશ્વામિત્રી ઢાઢર અને જાંબુઆ નદી તેમજ પ્રતાપપુરા જે સરોવર છે આખો એરિયાને દર્શાવતો જે નકશો છે એની ઉપર બધું જ ડિસ્કશન કેટલી પોસિબિલિટીઝ છે શું શું આપણે એમાં કરી શકીએ જેથી કરી અને શહેરમાં થતી આ પૂરની પરિસ્થિતિના સંજોગોને આપણે નિવારી શકીએ તો સાથે સાથે વિશ્વામિત્રી નદી ડિસિલિટિંગ કરવાનું એનું રિસેક્શનિંગ કરવાનું ચેકડેમ જે નવા ચેકડેમો બનાવવાના ટ્વેન્ટી થ્રી જેટલા ચેકડેમ ઓલરેડી હયાત છે આ ચેકડેમોમાં આ ચેકડેમોમાં જ્યાં પણ જે પણ સુધારા વધારા કરી અને એની પાણીના વહનની ક્ષમતા વધારવા માટે જે કરી શકી એ માટેના આયોજનો હાથ ધરાઈ રહ્યા છે તો બીજા કેટલાક નવ જેટલા બાર જેટલા બીજા નવા ચેકડેમ બનાવી અને કુલ પાંત્રીસ ચેકડેમ હોય તો આપણે સફળતાપૂર્વક વિશ્વામિત્રી નદીના નદીમાં જે પાણી આવે છે ઉપરવાસમાંથી અને આજવા સરોવરથી લઈ અને આપણા સુધી પાવાગઢથી લઈને પિંગળવાડા સુધીના આપણા આ વિસ્તારમાં જ્યારે વડોદરા શહેરના મધ્યમાં આવતા આ વિસ્તારમાં તો આ પાંત્રીસ જેટલા જો ચેકડેમનું પ્લાનિંગ કરીએ તો પાણીની આવક ઘટવાથી આપણે પાણીની વહનની સ્પીડને પણ કંટ્રોલ કરી શકીએ અને બફર કેપેસિટી વધશે પાણીના એની એને સંગ્રહની ક્ષમતા પણ વધશે તો સાથે સાથે જમીનમાં આ પાણી ઉતારવાથી એક રિચાર્જિંગ પણ થશે જમીનમાં પાતાળ પાણીમાં પાણીનું રિચાર્જ પણ થશે પહેલી ફેબ્રુઆરી પછી આજવા સરોવરમાં ડ્રેજિંગનું કામ જે એકસો ત્રીસ દિવસ ચાલશે આજવા સરોવર છે આજવા સરોવરની આસપાસનો જે વિસ્તાર છે એનો એક એરિયા નક્કી કર્યો છે જ્યાં ડ્રેજિંગ કરી અને પહેલી ફેબ્રુઆરી પછી એટલા માટે કે પાણીનું લેવલ આજવા સરોવરમાં ડાઉન જશે જેના થકી આપણે આ ડ્રેઝિંગની કામગીરી કરીશું જેથી આજવા સરોવરમાં પણ પાણીના સંગ્રહની ક્ષમતા આપણે વધારી શકીશું અને સંગ્રહની ક્ષમતા વધારવાથી આપણે આ બસો હેક્ટર જેટલી જમીનની જગ્યા મળે છે જેમાં આપણે વધારાના પાણીનો સંગ્રહ કરી શકીએ તેટલું ઊંડું આપણે કરી શકીશું સાથે પ્રતાપપુરા ડ્રેજિંગની કામગીરી પણ હાથમાં લીધી છે અને આ ડ્રેઝિંગની કામગીરી માટે લગભગ અગિયાર જેટલી એજન્સીઓ દ્વારા દોઢસો દિવસ આજવા સરોવર અને દોઢસો દિવસમાં પ્રતાપપુરા સરોવરની આપણે ડ્રેસિંગની કામગીરી પૂર્ણ કરી શકીશું લગભગ પંદર જેટલા પોઈન્ટ છે જે પોઈન્ટ લઈ અને બધું ડિટેલમાં સ્ટડી કરવામાં આવી છે તો સાથે સાથે એક્સપર્ટ્સની ટીમ હોય અને ગુજરાત સરકારશ્રીના પણ માર્ગદર્શનને લઈ અને આપણે આ વખતે વિશ્વામિત્રી એના વિશ્વામિત્રી રિવાઇવલ માટે અને વિશ્વામિત્રી એના માટે જે આપણે ડિસિલિટિંગ અને જે ડ્રેઝિંગની કામગીરી કરવાની છે એના માટે એક આખી આખી કમિટીની રચના કરવામાં આવી છે જે અનુભવી છે એવા નવલાવાલા સર પણ એમાં પોતે ઇનિશિયેટ કરી અને એમની આખી ટીમ દરેકે દરેક વિષયનો તલસ્પર્શી અભ્યાસ કરી ઊંડાણપૂર્વક અભ્યાસ કરી અને કેટલી પોસિબિલિટીસ છે શું કરી શકીએ તેમ છે એને વધારે સારું ફ્રૂટફુલ બનાવવા માટે શું કરી શકીએ આ દરેકે દરેક પાસાઓનો વિચાર કરી અને કામગીરી કરવામાં આવી રહી છે અને ચોક્કસ આટલા અઢાર પંદર સત્તર પોઈન્ટ જેટલા પોઈન્ટ છે તો સાથે સાથે ઝોન વાઇઝ દરેકે દરેક ઝોન વાઇઝ પણ પ્લાનિંગ કરવામાં આવ્યું છે સાથે સાથે વ વોટર હાર્વેસ્ટિંગના પણ પ્લાનિંગ આ વખતે સર્વપ્રથમ વખત આપણે લીધા છે અને સમગ્ર શહેરમાં મોટા પ્રમાણમાં વોટર હાર્વેસ્ટિંગનું પણ પાણી કરીશું જેથી કરીને એનું પણ પ્લાનિંગ કરીશું જેથી કરી અને આપણે જમીનની અંદર રહેલા જળસ્તરમાં સુધારો કરીશું તો સાથે સાથે જ્યાં જ્યાં પાણીનો ભરાવો થયો હતો આવા મેં કહ્યું તેમ આગળ કહ્યું તેમ પાંચસો જેટલા એવા સ્પોટ છે અને જરૂર પડે હજુ પણ સ્થાનિક નાગરિકોને પણ એમાં ઇન્વોલ્વ કરવામાં આવશે કે જે જગ્યાએ પાણીનો ભરાવો થતો હોય તો આપણને એમના દ્વારા પણ કહેવામાં આવે આપણા સૌ શ્રીઓ છે એમની પાસે તો લિસ્ટ જે એક ઓલરેડી બનાવી દેવામાં આવ્યું છે તે લિસ્ટ મોકલી અને એમાં બીજા કેટલા સ્પોટ એવા છે કે જેમાં પાણીનો ભરાવો થયો તો અમુક કલાક કરતાં વધારે પાંચસો જેટલા સ્પોટ અત્યારે ડિસાઇડ કરેલા છે પરંતુ આવનાર સમયમાં કદાચ બની શકે કે સૌ શ્રીઓ દ્વારા રજૂઆત કરવામાં આવે અને આજ જ મારે ત્યાં પણ આ જ વોટર હાર્વેસ્ટિંગ વેલ બનાવવા માટે એક ભાઈ અરજી લઈને આવ્યા હતા તો આવા સ્થાનિક નાગરિકો જે જાગૃત નાગરિકો છે તેમના દ્વારા પણ આપણી પાસે જ્યારે માહિતી આવશે તો બીજા નવા આ રિચાર્જ વેલનું પણ પ્લાનિંગ કરવામાં આવશે એટલે આપણે બધી જ રીતે મેં પહેલાં કહ્યું તેમ બની શકે તેટલા બધા જ પાસાઓને આવરી લઈ અને આ પ્લાનિંગ કરવા જઈ રહ્યા છે તો ચોક્કસ આગામી સમયમાં આપણે ખૂબ ઝડપથી આ પ્લાનિંગ કરી શકીએ તેમ છીએ વિશ્વામિત્રીનું જે અત્યારે જે હાથ પર કામ લી કામગીરી લીધી છે તો આપણી પાસે એક આ વાઇલ્ડ લાઈફ ક્લિયરન્સ સર્ટિફિકેટ જે આવી જશે તેના પછી સો દિવસમાં કામગીરી પૂર્ણ કરી શકીએ તે માટેનું આયોજન હાથ ધર્યું છે ચોક્કસ બે પાંચ દિવસ કોઈ કામગીરી કરતા આમ તેમ થાય એ દરેક કામને લઈને અનુલક્ષીને કારણ કે જ્યારે આપણે આયોજન કરતા હોઈએ છે ત્યારે પર્ટિક્યુલરલી તે જગ્યાએ કામગીરી કરવામાં આવતી હોય ને ત્યારે એમાં કેટલો સમય લાગશે તે આપણે અત્યારથી ન કહી શકીએ પરંતુ બની શકે તેટલી વધુ વધુ સમય ઓછો લાગે અને વધુ ઝડપથી આપણે આ કામગીરી કરી શકીએ તો મે મહિના સુધીમાં જો આપણે કામગીરી કરી શકવાની પ્રયત્ન કરીએ તો આવતા ચોમાસામાં આપણે આ પરિસ્થિતિનું નિવારણ કરી શકીએ તે માટેનો અમારો પ્રયત્ન રહેશે પરંતુ ગુજરાત સરકાર પણ આપણી સાથે ખભે ખભો મિલાવી અને આપણને આ કામગીરીમાં સાથ આપી રહી છે તો સાથે સાથે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ પણ આપણને તે દિવસોમાં જ આના માટેના બારસો કરોડ રૂપિયાનો ખર્ચ કરી શકવા માટેની એમને આપણને પ્રયોજન પણ કરી આપ્યું છે તો સાથે સાથે રાજ્ય સરકાર પણ આ દરેકે દરેક આયોજનોમાં પોતે અંદર ઇન્વોલ્વ થઈ અને દરેકે દરેક માહિતી એમને પણ અપડેટ્સ કરવામાં આવે છે એમને ડિટેલ્સ પણ આપવામાં આવે છે તો સાથે સાથે એમના માર્ગદર્શનનો લાભ પણ આપણા વડોદરા શહેરને મળી રહ્યો છે જેથી કરી અને આગામી ચોમાસામાં આપણે આ પૂરના સંજોગોને નિવારી શકીએ દરેકે દરેક વિશ્વામિત્રી નદીની કેરિંગ કેપેસિટી હોય કે પછી મેં કહ્યું તેમ આજવા સરોવર પ્રતાપપુરા સરોવર હોય કે પછી વડોદરા શહેરમાં આવેલી આ બાવીસ કાસ દરેકે દરેકની કેરિંગ કેપેસિટી વધારવાની છે અને અને વિશ્વામિત્રી નદીને ઊંડી પહોળી તથા બની શકે તેટલો એનો તટ વિસ્તાર જે વાંકો ચૂકો અને વળાંકવાળો છે ત્યાં પણ શક્યતા જેટલું સીધું કરી શકીએ એ રીતે એક સાથે ઊંડી પહોળી તથા સીધી આ કામગીરી કરવામાં આવશે તે ચોક્કસ પાણીના સંગ્રહની ક્ષમતા એના કારણે વધશે જ અને દરેકે દરેક વસ્તુનું ડિટેલ્સ આપણને આપને જોઈશે તો ચોક્કસ મળશે એમાં કિલોમીટર કેટલા કિલોમીટર કેટલા મીમી ઊંડાઈ કેટલું એની ઊંડી કડવી છે કેટલી પહોળી કરવાની છે કેટલી એની પાણીની વહન ક્ષમતા વધશે તો સાથે સાથે એની સંગ્રહ ક્ષમતા પણ કેટલી વધારી શકીએ આ દરેકે દરેક વસ્તુની નહીં માત્ર વિશ્વામિત્રી પણ મેં કહ્યું તેમ પાણીના જેટલા પણ જળ સ્ત્રોત છે આપણા વડોદરા શહેરને આપણા સર સયાજીરાવ ગાયકવાડજીના આશીર્વાદ સ્વ સ્વરૂપ મળેલી ભેટ કે જે આજવા સરોવર છે તેના માટે પણ મેં કહ્યું તેમ કે ત્યાં પણ પ્લાનિંગ કરીને ત્યાં ડ્રેઝિંગ કરી અને તેનો ઉપરનો જે ભાગ છે કે જ્યાં આપણને ઘણો મોટો વિસ્તાર એવો મળી શકે તેમ છે કે પહેલી ફેબ્રુઆરીના પછીના સમયગાળામાં કેમ કે વોટર લેવલ નીચું આવવાથી આપણે ત્યાં ડ્રેઝિંગની કામગીરી કરી ઊંડું તથા પહોળું કરીશું તેથી ત્યાં પણ ઘણી બધી પાણીની ક્ષમતા સંગ્રહની ક્ષમતા આપણે વધારી શકીશું વડોદરા મહાનગરપાલિકા તો સાથે સાથે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ એટલે કે સિંચાઈ વિભાગને પણ કન્સન્ટ કરવામાં આવ્યા છે અને આપણીમાં આપણી વિશ્વામિત્રી નદી માટે જે કમિટી બનાવવામાં આવી છે આ કમિટી દ્વારા દરેકે દરેક પાસાઓનું ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવી છે ત્યાં સ્પોટ ઉપર જઈને જે તે જગ્યા પર જઈને સ્થળ નિરીક્ષણ કરી અને તેમાં પણ બની શકે તેટલી પોસિબિલિટીઝ જેટલી હોય એટલા પ્રયોજનો કેટલા કરી શકીએ છે આ બધું જ કરવામાં આવ્યું છે એના માટે જરૂરી બધી વ્યવસ્થા પણ કરવામાં આવી છે તો સાથે સાથે મશીનરી હોય કે પછી મેનપાવર હોય દરેકે દરેક પાસાઓનો વિચાર કરી અને પરફેક્ટ પ્લાનિંગ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ લાઈફ ક્લિયરન્સ સર્ટિફિકેટ મળે તેની રાહ જોવાઈ રહી છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ આપણને ઓલરેડી મળી ચૂક્યું છે અને નદીના કિનારે આ જ્યારે મોટા વાહનો જશે અને જે આ આ બધી કામગીરી કરવાની છે તેના માટે રેમ્પ બનાવવામાં આવશે તો સાથે સાથે ત્રણ એન્જિનિયર ત્રણ સુપરવાઇઝર અને એક નાયબ કાર્યપાલક ઇજનેર પર્ટિક્યુલર અમુક કિલોમીટર નક્કી કર્યા છે એટલા એરિયામાં આટલા અધિકારીઓને પણ ત્યાં મૂકવામાં આવશે તો સાથે સાથે રોજે રોજ થતી ક કામગીરીનું ફોટોગ્રાફી એનો ડ્રોન અને એની લોકબુક પણ મેન્ટેન કરવામાં આવશે એટલે જેટલી કામગીરી જે જે દિવસે થાય છે આ બધા અપડેટ્સ આપણને સૌને મળતા રહે સાથે વડોદરા શહેરમાં કુલ મુખ્ય બાવીસ જેટલી કાંસો છે આ કાંસોની પણ ક્લિનિંગ અને એની પણ ડિસિલ્ટિંગની કામગીરીને હાથ ધરવામાં આવશે પાંચસોથી વધુ જગ્યાઓ પર ટોપ સ્લેબને તોડી અને એની સફાઈ કરી ડિસિલ્ટિંગની કામગીરી કરી અને આ કાંસોની પણ વહન ક્ષમતા વધે તે દિશામાં કામગીરી કરવામાં આવશે જેથી ચોમાસાના સમય દરમિયાન અનિશ્ચિત વરસતા વરસાદના સમયે સમયે થતાં પૂરના સંજોગોને આપણે ઘણા ખરા અંશે નિવારવામાં સફળ રહી શકીશું ત્યારબાદ આ તમામ એ પાંચસો જગ્યા પર આપણે પ્રીકાસ્ટ સેક્શનથી તેને પાછી કવર કરવામાં આવશે જેથી કરી અને ભવિષ્યમાં પણ પ્રતિવર્ષ જ્યારે પ્રી મોન્સૂન કામગીરી થતી હોય છે ત્યારે આપણે આ આ બધી જ ઘાસોની ડિસિલ્ટિંગની સફાઈ કરી શકીએ અંદરથી સફાઈ કામગીરી કરી શકીએ અને આ મુખ્ય ઘાસો અને તળાવોમાં આપણે ફ્લોટિંગ ડ્રેગન થકી પણ ડ્રેજિંગ કરી શકીએ સાથે સાથે રૂપારેલ કાંસ જે તળસાલી જંક્શનથી જેને જાંબુવા સુધીનું આપણે ડાયવર્ઝન આપી શકીએ તો સાથે સાથે રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના પણ આયોજન કરવામાં આવ્યા છે વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા ચોમાસામાં જ્યાં જ્યાં પાણી ભરાયા હતા તેવા વિસ્તારોમાં જ્યાં અમુક કલાકો કરતાં વધુ સુધી પાણી ભરાઈ રહ્યા વધુ સમય સુધી તેવી એકસો વીસ જગ્યા શહેરમાં કુલ બસો ને સાડત્રીસ જેટલા સ્પોટ છે જ્યાં પાણી ભરાયા હતા ભારે નીચાણવાળા વિસ્તારને ભારે પાણી ભરાયેલા હતા તેવા બસો સાડત્રીસ જેટલા પોઈન્ટ સ્પોટ છે તો સાથે સાથે પાંચસો જેટલી એવી જગ્યાઓ છે જ્યાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગનું પ્લાનિંગ કરવામાં આવશે જેના થકી વરસેલા વરસાદનું પાણી અથવા નીચાણવાળા વિસ્તારો અથવા ક્યાંકથી વહીને આવેલા પાણીને જે ભરાઈ રહે છે જે પાણીનો ભરાવો છે એ પરિસ્થિતિનું આપણે નિવારણ કરી શકીશું સાથે સાથે જમીનની અંદરના રહેલા જળના સ્તરને ઊંચું લાવવા માટે પણ આ વોટરની જે રે રેઇન વોટર હાર્વેસ્ટિંગની જે પદ્ધતિ છે જેમાં મોટા પ્રમાણમાં આપણે વડોદરા મહાનગરપાલિકા આગામી સમયમાં કામ કરવા જઈ રહ્યું છે તો તેનાથી જમીનની અંદર રહેલા જળના સ્તરને સુધારવાની કામગીરી એટલે પર્યાવરણલક્ષી અભિગમ પણ આપણે સાથે અપનાવી રહ્યા છે તો અલગ અલગ જે એના અલગ વિભાજન કર્યા છે કે જેમ કે વિશ્વામિત્રી નદીનું ડિસિલ્ટિંગ અને ચેક ચેકડેમ છે મેં કહ્યું તેમ કે પાંત્રીસ જેટલા ચેકડેમનું પ્લાનિંગ કર્યું છે ત્રેવીસ જેટલા હયાત છે અને બાકીના બાર જે છે તેને આપણે નવા આયોજન કરી અને ચેકડેમ વધારીને કુલ પાંત્રીસ જેટલા ચેકડેમ થાય પ્રતાપપુરા અને આજવા સરોવરનું ડ્રેઝિંગ થશે શહેરની શહેરની અંદર રહેલી વરસાદી ઘાસની સફાઈ ડિસિલ્ટિંગ અને રિસેક્શનિંગ થશે તો શહેરની બહાર હાઇવેને સમાંતર આવેલી જેટલી પણ કાંસો છે આ બધી ઘાસની પણ સફાઈ ડિસેલ્ટિંગ અને રિસેક્શનિંગની કામગીરી કરવામાં આવશે નવીન લેક લોકનું પણ નવીન બફરલેકનું પણ નિર્માણ કરવામાં આવશે તો સાથે સાથે ભૂખી કાસ અને રૂપારેલ કાસનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે રેઇન વોટર હાર્વેસ્ટિંગ મેં કહ્યું તેમ અને સ્ટ્રોંગ વોટર રેઇન માટેના પણ આયોજનો હાથ ધરવામાં આવશે સાથે સાથે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ કે સમજો કે અમુક સમય કરતાં વધુ જેવી રીતે વરસાદની પેટર્ન બદલાય છે અને એક જ દિવસમાં ઘણા બધા મીમી વરસાદ પડી જતો હોય છે અને ત્યારે જ આવી પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે તો આપણને જેવી રીતે વેધર ફોરકાસ્ટિંગ હોય છે તેવી જ રીતે રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટેની સ્ટ્રોંગ વોટર ટ્રેનનું પણ કામો કરી અને ફ્લડ ફ્લડ ફોરકાસ્ટિંગની સિસ્ટમ મૂકવામાં આવશે જેના થકી પૂર આગામી કેટલા કલાકોમાં વડોદરા શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે તે અંગે પણ આપણને જાણકારી મળશે અને આગોતરી જાણકારી મળવાને કારણે આપણે પૂરના નિયંત્રણ અને નિવારણ આ બંને વસ્તુઓને આવરી લઈ અને એ માટેના આયોજનો સરળતાથી હાથ ધરી શકીશું મેં કહ્યું તેમ આ પરિસ્થિતિ માટે લાંબા ગાળાના આયોજનો કરવામાં આવ્યા છે તો આજવા સરોવર પાસે નવીન સ્લીપ વે બનાવવાનો છે ટ્રંક ઇન્ટરસેપ્ટર લાઇન પણ બનાવવાની છે તો આજવાથી વડોદરા શહેરમાં પ્રવેશતા પ્રવેશતા પહેલાં આવેલા ધનેરા હરિપુરા અને વડોદ વડોદલા જેવા તળાવો છે જે જે ઉપરવાસમાંથી આવતા પાણીને કારણે આ તળાવોના ભરાવાદ થવાને કારણે પણ આપણા શહેરમાં પાણીની આવક વધતી હોય છે ત્યારે આ તળાવોનું પણ ડ્રેઝિંગ કરી અને એને ગેટેડ એનું પણ ગેટેડ સ્ટ્રક્ચર કરવામાં આવી રહ્યું છે અને આજવા સરોવરથી લઈ અને જાંબુવા નદી સુધી એને પેરેલલ એક ડાયવર્ઝન ચેનલનું પણ આયોજન કરવામાં આવ્યું છે તેમ એક નહીં પણ અનેક આયોજનો કરી અને વડોદરા શહેરને વડોદરા શહેરના મધ્યમાંથી વહેતી આ વિશ્વામિત્રી નદીને પૂરના પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે આજવા સરોવરનું પણ અત્યારે જેની ક્ષમતા બસો અગિયાર લેવલથી ઉપર આપણે નથી જતા તો બસો છ લેવલ ક્રોસ થાય ત્યારે આપણે એને ખાલી કરી અને એક સફળતાપૂર્વક એક સેફ સંજોગોનું નિર્માણ કરી શકીએ જેથી કરીને વડોદરા શહેરને ફરી પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે માટેના આયોજનો વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યા છે તો સાથે સાથે આ બંને પ્રકારની જે વાઇલ્ડ વાઇલ્ડલાઇફની અને એન્વાયરમેન્ટની એન્વાયરમેન્ટની આપણે પરમિશન મળી ચૂકી છે તો વાઇલ્ડ લાઇફ માટેની જે પરમિશન મળ્યાથી તાત્કાલિક વાઇલ્ડલાઇફ ક્લિયરન્સની સર્ટિફિકેટ મળતામાં જ આપણે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દઈશું એના માટે જેટલા પણ સાધનોની જરૂર છે આ બધી જ વ્યવસ્થા આ બધું જ પ્લાનિંગ પરફેક્ટલી કરી દેવામાં આવ્યું છે અધિકારીઓને પણ એલટમેન્ટ કરી દેવામાં આવ્યું છે અને પરફેક્ટ પ્લાનિંગ કર્યું છે મા માત્ર એક આપણું આ ક્લિયરન્સ જે વાઇલ્ડ વાઇલ્ડલાઇફ ક્લિયરન્સ મળશે કારણ કે આપણે નદીમાં રહેતા મગર હોય કે કાચબા હોય આ બધાને પણ એમની પણ આપણે ચિંતા કરતાં એમના માટે પણ એક લેક બનાવી અને એમને ત્યાં શિફ્ટ કરવામાં આવશે સમગ્ર કામગીરી દરમિયાન જળચર પ્રાણીઓને પણ કંઈ તકલીફ ન થાય એમને કોઈ નુકસાન ન થાય આ બધી જ વસ્તુઓનો વિચાર કરી અભ્યાસ કરી સૌ સાથે મળી ચર્ચા વિચારણા કરી વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી જુસામિત્રી નદીની ઇકોસિસ્ટમ ખૂબ કોમ્પ્લિકેટેડ અને સમજવા જેવી ઇકોસિસ્ટમ છે ખાસ કરીને વડોદરા શહેરમાં આજવા સરોવર સૂર્યા નદીમાં ડ્રેન થાય છે પ્રતાપપુરા વડદલા હરિપુરા અને ધાનોરા આ ત્રણ તળાવ વિશ્વામિત્રમાં ડ્રેન થાય છે આ બંને નદી દેણા પાસે ભેગી થઈ અને વાંકો ચૂકો રૂટ કે જે ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટરનો રૂટ વડોદરામાંથી પસાર થાય છે અને લગભગ ચોવીસ કિલોમીટરનો એરિયા ડાઉનસ્ટ્રીમમાં છે ખાસ કરીને વાત કરીએ તો ખલીપુર પાસે જાંબુઆ નદી અને વિશ્વામિત્રી નદી ભેગી થાય છે અને પિંગલવાડા પાસે દાઢર અને વિશ્વામિત્રી નદી ભેગી થાય છે જે ઓગસ્ટ મહિનામાં ભારે પૂર વડોદરા શહેરમાં આવ્યું જેનાથી જાનમાલનું કાફી નુકસાન થયું પૂર રાહત માટેના ભરપૂર પ્રયાસ વીએમસીએ કર્યા રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર અને વડોદરા કોર્પોરેશન ના માર્ગદર્શન હેઠળ એક હાઈ લેવલ કમિટીની રચના થઈ માન્ય શ્રી નવલાવાલાની અધ્યક્ષતામાં અને તમામ એક્સપર્ટ ખાસ કરીને સેન્ટ્રલ વોટર કમિશનના અધિકારીઓ કે જે આખા વિશ્વામિત્રીના વોટર સેડ એરિયાનો ડિટેલ સ્ટડી કરી અને સૂચનો આપ્યા વડોદરાના લોકલ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે ખાસ કરીને ધારાસભ્યો સાંસદશ્રીઓ અને પદાધિકારીઓ અને કમિશનર અને તમામ એચઓડીઓ ભેગા થઈ અને જે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ સીડબ્લ્યુ નવલાવાલા સાહેબ આ બધા ભેગા થઈ અને ગહન ચિંતન મંથન અને ઘણી બધી વિઝિટો કરી અને એક એક્શન પ્લાન તૈયાર કર્યો જે રાજ્ય સરકારમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂ કરવામાં આવે છે માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ વડોદરાના વોટર લોગિંગ અને વોટર ફ્લોડિંગ ફ્લડિંગની ચિંતા કરી અને એ માટે જે કંઈ નાણાકીય સહાયની જરૂર હશે તે આપવાની બાહેધરી આપી છે હાલ આ કમિટીએ જે અહેવાલ તૈયાર કર્યો છે એ આજે તમામ સ્થાયીના સભ્યો અને પાંચ પદાધિકારીઓ સામે માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાએ રજૂ કર્યો છે જેના મુખ્ય મુદ્દા કહીએ કે શોર્ટ ટર્મમાં શું કામ કરવાના એના મુખ્ય મુદ્દાઓ આજે સ્થાયી સમિતિના સભ્યો અને પાંચ પદાધિકારીઓની સામે રજૂ કરવામાં આવ્યા જેમાં વિશ્વામિત્રી નદીની રિસિલ્ટિંગ રિસેક્શનિંગ અને સ્ટ્રેટનિંગનું જે કામ કરવાનું છે સો દિવસનો જે ફ્રેમ નક્કી કરવામાં આવી છે જેમાં દરેક કિલોમીટર પર ત્રણ એન્જિનિયર ત્રણ સુપરવાઇઝર ત્રણ ક્લાર્ક અને આખા એરિયાનું મોનિટરિંગ કરવા માટે એક્ઝિક્યુટિવ એન્જિનિયર આ રીતની ટીમ તૈયાર કરી છે રોજે રોજની કામગીરીનું રિપોર્ટિંગ થશે જેના કેમેરા વિડીયો શૂટિંગ અને ડ્રોન શૂટિંગ દ્વારા રોજે રોજની કામગીરી એ કેટલા ડમ્પર માટી નીકળી ક્યાં આગળ ઠાલવી અને શું પરિસ્થિતિ છે એનું વાઇડનિંગ કેટલું થયું આ તમામ રિપોર્ટિંગ રોજે રોજ થશે અને સો દિવસમાં ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટર નદી જે વડોદરા શહેરમાંથી પસાર થાય છે એનું જે એનું ડિફોરેસ્ટેશન એટલે કે જંગલી જે ઝાડી ઉગી ગઈ છે એ કાપવાની કામગીરી કરવામાં આવશે સાથે સાથે જે વડોદરા શહેરમાં ઉપરવાસમાંથી પાણી આવે છે ખાસ કરીને આજવા અને પ્રતાપપુરામાં એ એના અપર કેચમેન્ટ એરિયામાં લગભગ આઠ જેટલા નવા ચેકડેમ બનાવવાનું આયોજન છે જેથી કરીને જે ઇસ્ટર્ન ટેરેન છે વિશ્વામિત્રીનો એ સ્લોપી છે અને રોકી ફિલ્ડ છે એમાં પાણી વધુ સ્પીડમાંથી આજવા અને પ્રતાપપુરામાં આવે છે એની સ્પીડ ઘટે જેથી કરીને વિશ્વામિત્રીની જે ડ્રેનેજ કેપેસિટી છે અને આવક બંનેની વચ્ચે સંતુલન જળવાય એ માટે જે ત્રેવીસ જૂના ચેકડેમ છે એને રિનોવેટ કરવાના છે અને નવીન બાર ચેકડેમ એમાંથી આઠ ચેકડેમ પ્રતાપપુરા અને આજવાના ઉપરવાસમાં અને ચાર ચેકડેમ જે આજવા અને વડોદરાની વચ્ચે સૂર્યા નદી અને વિશ્વામિત્રી નદી પર બનાવવાનું આયોજન છે આ પણ એક ટૂંકા ગાળાનું આયોજન છે પ્રતાપપુરા અને આજવા સરોવરનો જે પેરીફરલ વિસ્તાર છે ખાસ કરીને કહેવાય કે પૂર્વ દિશા તરફનો વિસ્તાર કે જે એના પાળાથી ઘણો દૂર છે પાળાની સેપીને ધ્યાનમાં રાખી અને બંને તળાવમાંથી બસો એકર એરિયામાંથી એક એક મીટર માટીનું ખોદાણ કરી અને બંને તળાવોની જે કહેવાય કે સંગ્રહ ક્ષમતામાં વધારો કરવામાં આવશે જેથી કરીને પૂરની પરિસ્થિતિમાં આપણને રાહત મળી શકે બફર કેપેસિટી એ ઊભી થાય શહેરોની જે બાવીસ કાંસો છે મુખ્ય કાંસો એની સાફ સફાઈ વાઇડનિંગ ડ્રેજિંગ અને રિસેક્સની કામગીરી કરવામાં આવશે જે જે ઝોનમાં કાંસો છે અને જે કાંસો પર કવર્ડ સ્લેબ છે એ સ્લેબ તોડીને લગભગ પાંચસો જેટલી જગ્યાએથી સ્લેબ તોડી અને અંદરથી ડ્રેજિંગની કામગીરી કરવામાં આવશે ડિસિલ્ટિંગની કામગીરી કરવામાં આવશે અને ત્યારબાદ આ સ્લેબને પ્રી કાસ્ટ સ્લેબથી કવર કરવામાં જેથી અવારનવાર આ કાંસોની સાફ સફાઈ કરી શકાય ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં શંકરપુરા કેલનપુર ટીમ્બી અણખોર આ બધી જે કાંસો છે એનું નેટવર્ક વ્યવસ્થિત થાય અને જે નેચરલ વોટર વેસ છે એને ફરી પુનઃસ્થાપિત કરી શકાય એ દિશામાં પણ કામ કરવામાં આવશે નવીન બફર લેક ખાસ કરીને કોટંબી અને ભણિયારા અને દેણા આ ત્રણ લેકનો ડ્રેજિંગ કરી અને માટીનું ખોદકામ કરી અને નવા લેક ઊભા કરવાનું પણ આયોજન કરેલું છે ભૂખી કાસ અને રૂપારેલ કાસ ખાસ કરીને ભૂખી કાસ છે એનું વાઇડનિંગ કરવામાં આવશે જે આજે પોસિબલ છે જે જે જગ્યાએ કલવટ બનાવે છે એ કામગીરી કરવામાં આવશે એ સિવાય ભૂખી કાસ સાંકળી થઈ ગઈ છે તો એના માટે ઓલ્ટરનેટ ચેનલ બનાવીને લગભગ પાંચેક કિલોમીટરની આરસીસી ચેનલ બનાવવાનું કામગીરી પણ કરવામાં આવશે રૂપાલા કાસ જે જાંબો નદીને મળે છે એના છેડા પાસેનું ડ્રેનેજ જાંબુ નદીમાં ખૂબ ધીમી ગતિએ થાય છે જેથી કરીને હાઈવેને પહેરેલ પાંચેક કિલોમીટરનો કાચો કાસ બનાવીને ભવિષ્યમાં એને આરસીસી કાસ બનાવીને એની પર સ્લેબથી કવર કરવામાં આવશે વડોદરા શહેરના બસો સાડત્રીસ જેટલા એરિયા કે જે લો લાઇંગ એરિયા છે અને ત્યાં આગળ જે વોટર ફ્લડિંગ અને વોટર લોગિંગ થયું હતું એ એરિયાને આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં આગળ રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટેના બોર અને ડીપ રેન્જ રિચાર્જિંગ માટેના પરકુલેટિંગ વેલ બનાવવાના કામો ટેન્ડરિંગમાં છે અને ટૂંક સમયમાં આવનારા બેથી ત્રણ મહિનામાં ચારસોથી પાંચસો જગ્યાએ નાના બોર અને મોટા પરકોલેટિંગ વેલ બનાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે વડોદરા શહેર માટે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ કે જે સિકોન કંપનીએ આના માટે જે જરૂર પરમિશન ગુજરાત સરકારની ખાણ ખનીજ વિભાગની એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ અને વાઇલ્ડલાઇફ ક્લિયરન્સ એમાં એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ આવી ગયું છે લાઈફ ક્લિયરન્સની રાહ જોવાઈ રહી છે લાગે છે કે અઠવાડિયા દસ દિવસમાં આવી જશે અને જંગલ ખાતા એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાથે રાખ્યું છે જે મગરો છે જો એ લોકોને રિસ્ક ઊભું થાય તો દોઢસો મગરો રાખવાની વ્યવસ્થા કમાટી બાગ અને આજવાના સફારી ગાર્ડન સાથે કરવામાં આવી છે મગરને પકડવા માટે પિંજરાની જરૂર હોય કે જે કોઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જરૂરિયાત ઊભી કરશે એ તમામ જરૂરિયાતો પૂરી કરી અને કોઈપણ મગરને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય એ પ્રકારે આ કામગીરી પૂરી કરવાનું આયોજન છે વિશ્વની મિત્રી પૂર નિવારણ સમિતિ અને વડોદરામાં પૂર ન આવે એની માટે જે ભારતના પૂર્વ સચિવ સાહેબ શ્રી નવલાવાલા સાહેબના અધ્યક્ષને જે બેઠક થઈ હતી અને એના જે રિકમેન્ડેશન હતા એ રિકમેન્ડેશનના એક્શન પ્લાન અને એને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું એની માટેનું સમગ્ર પ્રેઝન્ટેશન હમણાં ત્રણ દિવસ પહેલાં માન્ય એમપી એમએલએ સાહેબની જે કમિટી હોય છે સંકલન કમિટી એમાં અમે રજૂ કર્યું હતું આજે અમે સ્થાયીના સભ્યો માન્ય મેયરશ્રી ડેપ્યુટી મેયર ચેરમેન શ્રી પક્ષના નેતા દંડકશ્રી અને સ્થાયીના તમામ સભ્યો સામે પ્રેઝન્ટેશન રજૂ કર્યું જેમાં ખાસ કરીને વિશ્વામિત્રીમાંથી જે ડિસિલ્ટિંગ કરવાની વાત છે એની એ એની એની માટે કઈ રીતે એક્શન પ્લાન કઢાશે કેટલી મશીનરી કેટલા હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ થશે એ બધી વાત એમાં મૂકવામાં આવી એમના સજેશન લેવામાં આવ્યા અને એ જ રીતે પ્રતાપપુરા આજવા સરોવર ઊંડું કરવાની શહેરની અંદરની કાસ શહેરની આજુબાજુની કાંસો જેમાં થઈને પાણી શહેરમાં પ્રવેશે છે એનો પણ એક્શન પ્લાન એમને બતાવવામાં આવ્યો રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રકચર ભૂખીનું ઓલ્ટરનેટ જે કેનાલની વાત છે ઉત્તર ઝોનમાં પાણી ઓછું ભરાય એની માટેની એની બી પણ બધી વાતો અને બધું પ્રેઝન્ટેશન આજે સ્થાયીના સભ્યો સામે રજૂ કરવામાં આવ્યું અને એમના સજેશનો લેવામાં આવ્યા

ધારો કે આજવાનું ડી ને બધું કોર્પોરેશન કરવાનું છે એટલે એ રીતે જે જે એજન્સી જે જે કામ કરે છે એ બધી વાત એમના સમક્ષ મૂકવામાં આવે છે અમારી ઘણી બધી એક્ટિવિટી ચાલી રહી છે ધારો કે નેશનલ હાઈવે પર કાસ બનાવવાનું ચાલુ રહ્યું છે સમા કેનાલની પેરેલ અમારું જે કાસનું ક્લિનિંગ ને બધું ચાલી રહ્યું છે શહેરની અંદર પણ ઘણી બધી એક્ટિવિટી ચાલી રહી છે વિશ્વામિત્રી નદીમાં બી રેમ્પ બનાવવાનું એ બધું ચાલી રહ્યું છે જેટલી ઘાસો ટિમ્પીની ઘાસ હોય અણખોલની ઘાસ હોય કે બાંકો ઘાસ હોય એ વિશ્વામિત્રી તરફ પાણી લઈ જાય છે અથવા જામવા તરફ લઈ જાય છે એને ડિપનિંગની કામગીરીના સર્વેના આ તે બધું થઈ ગયું છે હવે જે ટેન્ડર્સ અમારા છે પાસ થશે એટલે કામગીરી ફૂલ ફ્લેઝેડ ચાલુ થઈ જશે